બીજાકને નાન ને એવું જ મારે ઢોસા ખાવા તમને નથી ખબર મારી ફેવરિટ છે રાખ પેલા આ ખાઈ લે પછી મગાવશું એક આરે વરી ઓર્ડર લે તો જ હોય મોટે ઉપાડે દર વખતે મગવી લે ક્યું છે સોનલ એક છોલે છે પનીર કઢાઈ છે ને તુફાની છે ઠીક હાલો બટકુ બટકુ ખાઈ લે પછી ઢોસા ઓ એ જીથરો આવ્યો કાગળ લઈને મગાવી લે પણ હાલો એને વેઈટર કહેવાય મુંગીની પણ ઈ વેખલીનો દાંત તો જો કાઢે એક ઢોસાની પ્લેટ લેતા આવજો ઓકે એમ નઈ હું શું કહું તો હારી છે પણ કોઈ માણાકા ના દેખાય કે કાય જડતું ને આપણે ધોયલ જેમ ની રેના મારા દોસ્તાર ની છે તો કહે કે બાઈ તો જો જીબડી પણ ઢોસા ના વાત તો કરવી ને મારે કાઈક એ ઢોસા થેન્ક યુ હવે ખાવા મે ઢોસા ક્યાર ની કેતી ને હા આ તો ખાઈ પણ તમે આ હાડા લે તી બીજા કી ખાવા

હાલો વાર લાગશે તાલો કે અંતાક્ષરી રમીએ એમાં ફૂટ ફૂટ ના ડોરા હું કાઢો છો આજે રવિ છે હાલો ઉપર મારે ગીત ગાવાનું છેલ્લેડા મટકા ઢોસા થેન્ક યુ ઓહોહો ઢોસા એમ સે બાકી પણ મને ખાતા ન થાવડ તો કેમ ખવાયા હાલો ઉપર થી તોડી તોડી ને ને સટણી બોરી બોરી ને ખાઈ લે પણ આ ચીઝ ચોઈટુઈ મટુકી માં ઉખેડી ને ખાઈ લો તને મજા આવે એમ ખાને બાપા આ ખાય જ લવ ને ચીઝ થોડું જ આવા દેવાય મફત થોડું થાય કેટલો મુખ હોય છે આ જોસો કા આ તો થારી બારી બધી સાટી જાવ ચીઝ ફરતી કરસો એ ટુ મટુકી માં ખાઈ જવાય મફત થોડું આવ્યું હા ભાઈ ના નાahara રૂપિયા લઈ લે બધા મત લેસે ને હા મત લે છયા આ થઈ ગઈ હું તો હવે નથિન કાઈ મગાવું તો બોલો હાલો ના ના સર હવે ઓર્ડર છે ના ના બિલ આવા દેજો એ લીજીએ આ ગદડી નો બાવા ઇંદીન બાવા ગુજરાતી સે ઘડી કોલ બોલે ને ઘડી કોલુ બોલે

પેલી પૂછડી ખાવ એટલે મુઠા ભરી ભરીને બુકડા ભરી ભરીને ખાઈ લ્યો મુખવાસ હોય તો કઈ એને દેવો નથી હો હું જબલું લઈ આવ્યો છું એમાં ભર લઈ બધું તી દે કાઠસ બિલ ફાડશે ફાફડા સાબ જેવો એટલે મુખવાસ હોય તો કઈ તો ભરી જ લેવો છે જબલા ઈ ક્યાં જોવે આવ્યા ઓકે કયું કયું ના મારા હામું જોવે છે જો તો એક ધારા એમ નહી હું શું બોલી જમવા આવ્યા તયુની એક શબ્દ મે કાઢ્યો જીબડીમાંથી હે માર મોઢું ખુઈલું